એક ચારણનો દીકરો બહુ જ હોશિયાર. હોશિયાર એટલે હોશિયારીનો કંઈ પાર જ નહીં. ચારણ મામો એના ભાણેજને લઈને તીર્થયાત્રા પર નીકળ્યો. ચાલતા ચાલતા એક સુંદર ગામના પાદરે વડલાની નીચે મામો અને ભાણો વિસામો ખાવા બેઠા. મામાને ચલમ પીવાની બહુ જ ઈચ્છા થઈ, પણ બજર તો ખિસ્સામાં હતી, પણ દેવતા ક્યાંથી લાવવો? એટલે મામાએ ભાણાને કહ્યું, ભાણા, જરા આ ચલમ માથે દેવતા માંડી આવતો. તેર વર્ષના ભાણાએ ચલમ લીધી અને પાડોશમાં રહેતા વાણિયાના ઘરે ગયો. ખડકી ઉઘાડીને અંદર પેસતા અવાજ થયો કે તરત જ અંદરથી પડકારો થયો કે કોણ છે એ? એ તો હું છું બેન, જરા ચલમ માથે દેવતા માંડવો છે તે આપો ને. સહેજ શરમાતા ભાણેજે દેવતા માંગ્યો. મારા રોયા આવા ને આવા લાગ્યા જ છે, જંપ વાળીને બેસવાય દેતા નથી, જાણે બાપની થાપણ મૂકી ગયા ન હોય. જ્યાં નથી દેવતા, અમે વાણિયા તે વળી ચલમમાં દેવતા આપતા હોઈશું? બાઈએ તાડુકીને રસોડામાં બેઠા બેઠા આ છોકરાને ધુતકારી કાઢી મૂક્યો. એવા આકરા ગુસ્સાથી તો બાળક રડવા જેવો બની ગયો અને આંખમાં જળજળિયા આવી ગયા અને અપમાનના ઘૂંટડા ગળી જતો પાછો ગયો. એનો રડમસ ચહેરો જોઈ અનુભવી મામો સમજી ગયો અને બોલ્યો, કેમ ભાણા, દેવતા ન મળ્યો? ના મામા. ઊંધું જોઈ પોતાનાથી રડી ન જવાય એ માટે હોઠ દબાવી બોલ્યો, છોકરાથી છાશ ન પીવાય. એમ કહી મામો ઉઠ્યો ને એ જ ઘરે ફરીથી ગયો. અંદર પેસતા જ ખડખડાટ થયો ને બાઈએ પૂછ્યું, કોણ છે એ? બાઈ, હું છું, જરા દેવતા લાવો ને, આ ચલમ માથે માંડવો છે. ના કહી તે સાંભળી નહીં? છોકરાને ના કહી તે આ મોટા ભા થઈને હાલ્યા આવ્યા. અમે તે કાંઈ તમારા માટે નવરા બેઠા છીએ કે લાવજો દેવતા, લાવજો પાણી, જાણે ચાકર ન હોઈએ. કાંઈ નહીં ભાઈ, બેઠો છું, કામમાં હો તો કામ કરીને પછી આપજો. ચારણ મામો એમ કહીને આંગણામાં બેઠો. આ બાજુ રસોડામાં કામ કરી રહેલી વાણિયણબાઈ ભારે ચિંતામાં હતી. સાસુનું ઘરમાં જોર હતું અને બાઈને ખાવામાં હેરાન કરતી. સગર્ભા હોવાથી ખાવાનું મન ખૂબ જ થતું, પણ ધણી માવડિયો હતો અને સાસુની આડે ઘરમાં વહુનું ઉપજતું નહીં. આથી બાઈ બહુ મૂંઝાતી. એવામાં પાડોશવાડિયા ગામમાં સાસુને લોકીકે જવાનું થયું. સાસુનું જવા મન માનતું ન હતું, પણ ના ઈલાજે ગયા વગર છૂટકો થયો નહીં ને એ ગયા. આ અવસરનો લાભ લઈ વહુ રસોડામાં બેઠી બેઠી સુખડી બનાવતી હતી અને ધણી જાગી ઉઠે તે પહેલાં ચોર ચોરી કરે એમ બધું પતાવી દેવા માંગતી હતી, કારણ કે એને સાસુ હમણાં આવશે તો વળી ફજેતી થશે એવી બીક હતી. પણ ઉતાવળી સો ફેરા ફરે એ નિયમે આ ચારણે બાઈને કામ ચીંધ્યું ને એ સળગી ઉઠી. આવા વચ્ચે નડતા માણસોને કેમ જ ગમે?
એને તો આ ચારણ મામા ભાણેજને દેવતા આપવાની ફુરસદ જ ન હતી. એવામાં સાસુ પાછા આવ્યા. ઘરના આંગણામાં ચારણને બેઠેલો જોયો ને વહુને રસોડામાં દેખીને વહુ ખાઈ જતી હશે એ બીકે ધુવા પુવા થયેલા એકદમ પગ પછાડતા રસોડામાં આવ્યા. શું કરો છો વહુ? અને તાંસમાં સુખડી દાબેલી જોઈ પૂછ્યું, આ શું? આ બહાર બેઠા છે એમની છે. વહુના કાળજામાં સાસુ ભાળીને ધ્રાસકો પડ્યો હતો, પણ સાજા ઓઠવાળા ઝટ ઉત્તર આપે એવી રીતે એને ઉત્તર ગોઠવીને દીધો ને વખત વિચારી સ્વસ્થ ચિત્ત કરી લીધું. અંતરમાં રાજી થઈ કે ચારણ બેઠો હતો તે સારું થયું, હમણાં સાસુ બહાર જશે ને સુખડી ખાઈ લઈશ. સાસુ ફરી બોલ્યા, આ સુખડીના કેટલા પૈસા કીધા છે તે? ચાર આના. વહુ બિચારી બોલી. ચારણ બેઠો બેઠો સાંભળતો હતો. એને ચલમ બાજુએ મૂકી ગુંજામાંથી ચાર આના કાઢ્યાને કહ્યું, માં લાવો જટ, મારે ઉતાવળ છે. વહુએ કહ્યું, હજી ઊની છે, ઘડીક રેવા દે, લુગડા બગડશે. વહુએ ધાર્યું કે સાસુ બહાર જાય તો હમણાં ચારણને કાઢી મૂકું, અને ચારણને થયું કે લાગ મળ્યો છે તે ઝટ સુખડી લઈને રસ્તે પડું. આમ ચારણ ઉતાવળ કરે ને વહુ ઢીલ કરીને મોડું ને મોડું કરે જાય. અંતે સાસુ ઉઠીને તાંસ ઉપાડ્યો. રસોડામાં સાસુ વહુએ તાંસની તાણા તાણ આદરીને વહુ પાસેથી તાંસ ઉચકાવી લઈને બહાર આવી ચારણને કહ્યું, લ્યો ભાઈ, તમારું છે ને અમારે શા માટે ગાલી રાખવું જોઈએ, લાવો ચાર આના. ચારણે ઝટ પછેડી પાથરીને સુખડી લીધી. ચાર આના આપ્યા ને પછેડાની ફાંટ વાળીને રસ્તે પડ્યો. ચલમ માથે દેવતા માંડવાએ ઊભો રહ્યો નહીં. એને સુખડી મળવાથી હર્ષ થતો હતો. સાસુને ચાર આના મળવાથી હર્ષ થતો હતો તે કરતાંય વધારે શોખ વહુને સુખડી જવાથી થતો હતો. આમ એ ત્રિપુટી પોત પોતાના મનમાં ઉભરા સમાવતી હતી. ચારણ આવ્યો. ભાણેજે મામાને દેવતા વગર આવેલો જોઈને મસ્કરીમાં પૂછ્યું, કેમ મામા, શું થયું? થાય શું, જો સુખડી લાવ્યો. મામાએ સુખડી બતાવી. ભાણેજના મોઢામાં પાણી છૂટ્યું. બંને ઉઠીને ગામ બહાર નીકળ્યા. બાઈ પાણીનું બેડું લઈને ઓશિયાળે મોઢે પાછળ પાછળ આવીને રસ્તામાં ચાલ્યા જતા ચારણને મળી. એની આંખમાં આંસુ હતા. અદા, મારે સુખડી. ચારણ મામો બોલ્યો, તે હું શું કરું ભાઈ, આ ભાણિયાને તો દેવતાય તું આપતી નહોતી ને. મારે ઉતાવળ હતી અદા, મને થોડી આપો, હું બે જીવ સોતી છું, મને પરા થઈ છે. બાઈએ આજીજીપૂર્વક સુખડી માગી. મામાએ જોયું કે બાઈનો જીવ સુખડીમાં ભરાયો છે. મામે થોડી સુખડી બાઈને આપીને બાઈએ એ લઈ માથે બેડામાં મૂકી. એની આંખમાં તેજ ચમક્યું ને એને આશીર્વાદ આપ્યા. મામો ભાણેજ ગામને પાદર તળાવની પાળે ચડીને સુખડી ખાવા બેઠા. હિલોળા દેતા તળાવની પાળે ઘેઘૂર વડલાઓની છાયા ખૂબ જ દૂર સુધી પથરાયેલી હતી.
અને તળાવના આરામાં એક ધોબી ઊભો ઊભો લુગડાં ધોતો હતો. પાળે કેટલાક લુગડાં સૂકવ્યા હતા અને થોડે છેટે એક ટાયડું બાંધ્યું હતું. ધોબીનું છોકરું બેઠું બેઠું જારનો સૂકો રોટલો બટકાવતું રમતું હતું. મામો ભાણેજ એકબીજાની તરફ જોતા ને હસતા હસતા સુખડીની ફાંટ છોડીને ખાવા બેઠા. સુખડી જોઈ બાળક લલચાણું. એને રોટલો ફેંકી દીધો ને રડવા માંડ્યું. ત્યાં ધોબી લુગડાં ધોયેલા સૂકવવા પાળ ઉપર આવ્યો ને બાળકે એને જોઈને સુખડીનું બટકું ધર્યું. બાળકે લેવા હાથ લંબાવ્યો ત્યાં તો ધોબીએ ના ના કહી વિવેક દર્શાવ્યો. નહીં શું, છોકરું છે ને, મામે આગ્રહ કરી આપ્યો. પણ એ તો એને એવા છે, એમ તે કાંઈ જે ને તે કોઈની પાસેથી લેવાય? કાંઈ નહીં ભાઈ, અમે ક્યાં પૈસા ખર્ચ્યા છે? આ માર્ગે આવતા રસ્તામાં ખાણ દેખી તે થોડી ખાણ ખોદી બાંધી લીધી, એમાં શું માઈ? મામે મધ મૂક્યું. હે, સુખડીની ખાણ? આશ્ચર્યમાં ધોબી બોલી ઉઠ્યો. હા ભાઈ હા, ખાણ ખાણ, સુખડીની ખાણ. કેમ માન્યામાં નથી આવતું? મામે વાતમાં મોણ નાખ્યું. ધોબી જોઈ રહ્યો. એનું મન આવી વાત માની ન શક્યું. મામો ઉઠ્યો ને પાળે ચડીને દૂર દૂર ખેતરો વચ્ચે થઈને છાણાની ગાંસડીઓ લઈ જતી બાઈઓ બતાવી કહ્યું, જો પેલી પેલી બાઈઓ સુખડીની ગાંસડી બાંધીને લઈ જાય છે. ધોબીએ તો એ જોયું ને મોઢામાં પાણી આવ્યું. એ મૂર્ખ સમજ્યા વગર સુખડી લેવા લલચાણો. એને સુખડીની ગંધથી કાંઈ કાંઈ થઈ જવા લાગ્યું ને એ બોલ્યો, તમે હમણાં અહીં જ બેઠા છો ને? હા, બેઠા જ છીએ ને. હજુ તો કાંઈક ખાસું પીસું તે વાર તો થશે જ ને. મામે હિંમત દીધી. ત્યારે આ લુગડાને છોકરાની ખબર રાખજો. સારું ભાઈ, મામા ભાણેજે ખાતા ખાતા જવાબ દીધો. જોજો હો, રાજના લુગડા છે, જશે તો મારું આવી બનશે. અરે બેઠા જ છીએ ને. અને ધોબી ઉપડ્યો. ખાધું ન ખાધું ને મોઢું ધોઈને પાણી પીધું. સુખડીનો દાબડો ખડિયામાં નાખ્યો ને ખડિયો ઘોડાના માથે મૂકીને લુગડા એકઠા કરી ગાંસડીઓ બાંધી ઘોડા ઉપર લાદીને મામો ભાણેજ બીજી દિશાએ ચાલી નીકળ્યા. ધોબી તો રસ્તામાં ખૂબ રખડ્યો ને છેવટે રાડો રાડ પાડી સીમ ગજવી મૂકી, જાણે અળાયું ઢોર. છેવટે એ પેલી ગાંસડીઓવાળી બાઈઓ પાસે દોડતો દોડતો આવ્યો અને બોલ્યો, બાઈ, ખાણ ક્યાં છે મને બતાવો ને. ખાણ શેની? એક બીજી સામું જોઈ હસતા પૂછ્યું. સુખડીની ખાણ, બીજી શેની ખાણ? તમે આ ગાંસડીઓ ભરી ભરીને લઈ જઈ રહી છો. અરે ગાંડો થયો છે કે? સુખડીની ખાણ કોઈ દિવસ સાંભળેલી કે જોયેલી ખરી? એક બાઈ બોલી. બાઈઓ તો બધી ખડખડાટ હસી પડી અને એનો પડકો સીમમાં પડ્યો. સો મૂર્ખ છે ને. ધોબી શરમાયો ને પાછો આવીને જુએ તો ગોળું કપડાં કે મુસાફર કોઈ ન મળે. છોકરો બેઠો બેઠો વડલાને છાંયડે રમતો હતો.
ધોબી શરમ અને શ્રમ, પશ્ચાતાપ અને દુઃખથી અધમુઆ જેવો બનીને નીચે બેસી ગયો. એની આંખમાંથી બોર બોર જેવડા આંસુઓ ખરી પડ્યા. સૂરજ આથમવાની કોરે હતો એટલે આ બંને ચારણ મામા ભાણેજે ક્યાંક રાતવાસો રહેવાનું નક્કી કર્યું. ભાણેજ બોલ્યો, મામા, રાતવાસો ક્યાં કરીશું? મામો બોલ્યો, આવડા મોટા દેશમાં કોઈ ગામડું રાતવાસો રહેવા નહીં મળે. અરે મામા, ધર્મશાળામાં તો સૌ કોઈ ઉતરે, એમાં તે શું પરાક્રમ? કોઈ અજાણ્યાના ઘરે વાળું કરીએ તો સારું. ચારણ સમજ્યો કે ભાણાને હજુ વધારે પરાક્રમો જોવા છે. ચારણને તો દુશ્મનોની વચ્ચે સુખ ચેનમાં રહેતા એને આવડતું, તો અજાણ્યામાં રાતવાસો રહેવામાં તે શું મુશ્કેલી હોય જ. એણે ધીમેથી એક ગામના પાદરમાં માથે પાણીની ચમચમકતી પિત્તળની હેલ લઈને જતી એક દીકરીને પૂછ્યું, ભાણી, આ નેસ કોની? આ તો ભાણા રબારીનો નેસ. કઈ એ તો ઉતાવળી ઉતાવળી અંદર સરી ગઈ. મામો ભાણેજ ઊભા થઈ રહ્યા ને થોડી વારમાં બીજી પનિયારી નીકળી. બહેન, ભાણા રબારીનું ઘર ક્યાં આવ્યું? એ પેલી બાજુ. બાઈએ આંગળીથી છેટે છેટે બતાવ્યું. સૌ છે તો મજામાં ને? મામે શરૂઆત કરી. અરે ભાઈ, શું કહું, હમણાં જ બિચારાની એકની એક દીકરી ગુજરી ગઈ. બાઈએ ખરેખરો કર્યો. હે, શું ગુજરી ગઈ? આશ્ચર્યમાં મામા જાણે કોઈ સગું ગુજરી ન ગયું હોય એવો આબાદ ઢોંગ શરૂ કર્યો. હા ભાઈ, બિચારી ગગી મરી ગઈ. અને પેલી બાઈ પણ આટલું કહીને ચાલી ગઈ. મામો ભાણેજ મૂંગા મૂંગા એકબીજાની સામે આંખોથી વાતો કરી લઈ ચૂપચાપ ઊભા રહ્યા અને કોઈ ત્યાંથી નીકળે એની રાહ જોવા લાગ્યા. એવામાં એક માણસ નીકળ્યો. મામા ભાણેજે એમને ઘોડું બળાવ્યું અને પોતે તેને આગળ ચાલવાનું કહી ગુડો વાળી મામો ભાણેજ કાણ કરવા ઉપડ્યા. મામાની યુક્તિ ઉપર ભાણેજ મનમાં હાસ્ય જતો હતો. ઘર આવ્યું ને રબારણ બહાર નીકળી. મામા ભાણેજે રડવાનું શરૂ કર્યું. બહેન, ભાણી તો મરી ગઈ, માળું ભારે ખોટું થયું. હા ભાઈ, મારી એકની એક હતી એ ઠાકરને નો ગમ્યું. રબારણનું હૈયું ભરાઈ આવ્યું. મામા ભાણેજે મોં ધોયા, રબારણે વાળું કરાવ્યું ને ખાટલા ઢાળી આપ્યા. એ ઉપર લાંબા થઈને સૂતા. ભરવાડ તો સવારે વહેલો ઉઠીને પહર ચારવા ચાલ્યો ગયો. સવારમાં મામો ભાણેજ ઉઠ્યા, દાંતણ પાણી કર્યા ને બહેનને બેસારી. બહેન, ભાણીએ સંદેશો કેવરાવ્યો છે. મારી લાલીએ અડધા ગાંડા જેવી રબારણ દીકરીના નામથી કાલી તુલી બની ગઈ. હા બહેન, અમારી પડોશમાં જે રહે છે, હમણાં જે ત્યાં રહેવા આવી. અહીં ગુજરી ગઈ અને બીજે દિવસે એ ત્યાં રહેવા આવી છે. તે સૌ હિમખીમને માતૃત્વ ઉછળી આવ્યું. હૈયા ફૂટી રબારણ કાંઈ સમજી શકી નહીં કે મરેલું પાછું આવે. મામો બોલ્યો, સુખી છે પણ થોડુંક દુઃખ છે.
શું? રબારણ બોલી ઉઠી, ઘરમાં કાંઈ વાસણ કશું જ ન મળે ને? ત્યારે ઢોર શેમાં દુહે છે? રબારણ બોલી, શેમાંય નહીં, બિચારી બહુ જ દુઃખી છે એટલે અમને કહે કે તમે જાઓ છો તો ઘરે જતા આવજો અને વાસણ કુસણને થોડી ઘરવખરી લેતા આવજો. અમે તો ખોટી થઈને આ તમને સંદેશો પહોંચાડ્યો, અમારે તે બીજું શું? અમારાથી એનું દુઃખ જોવાતું નથી. રબારણ તો ઉઠી અને ઘરમાં હતા એટલા બધાય વાસણો લાવીને મામા ભાણેજ પાસે ઢગલો કર્યો. લઈ જાઓ, આ બધું મારી લાલીને દેજો. મામા ભાણેજે બધા વાસણ બાંધીને ઘોડા ઉપર લાદ્યા અને રસ્તે પડ્યા. રબારણે પોતાની દીકરીને ખબર રાખવાની અને સાચવવાની ખૂબ જ ભલામણ કરી અને પાદર સુધી જઈને વળાવી આવી. બપોર થયાને ભરવાડ ઘેર આવ્યો. હાથ પગ ધોયા, મોઢું ધોયું અને બંડીની કાંડા ઉપરની કરચલીઓ ઊંચે ચડાવી. મૂછને વળ દેતો એ આવીને ભાણે બેઠો. ભરવાડન રોટલા ટીપતી હતી. એને રામપાતરમાં દૂધ અને કુંડામાં રોટલો મૂક્યો. વગડામાંથી તાપનો બળ્યો જળ્યો ભૂખ્યો થયેલો ભરવાડ ફાટી આંખે જોઈ રહ્યો. એને રબારણને પોતાના કાર્યમાં મગ્ન જોઈને બરાડો પાડ્યો. એની આંખો ક્રોધમાં લાલચોળ બનીને ફાટી ગઈ. વાસણો ગયા ક્યાં તે આજે ઠીકરાના વાસણે આવ્યા? ધ્રુજતો ધ્રુજતો એ બોલ્યો, એ તો લાલીને બધા મોકલાવ્યા. જાણે પોતે ખૂબ પરાક્રમ કર્યું હોય એમ ગર્વથી તે બોલી ઉઠી. ભરવાડના ક્રોધની એને જરાય ચિંતા ન હોય એમ એ તો શાંત બેસી રહી. લાલી કોણ? પગ પછાડતો ભરવાડ તાડુક્યો. બસ એટલી જ વારમાં દીકરીને ભૂલી ગયા. એની આંખમાં આંસુઓ આવી ગયા. આંસુ એ સ્ત્રીઓનું મહાન હથિયાર છે. એ તો હવે મરી ગઈ, એનું શું? હા હા, એ જ તો. એને ત્યાંથી વાસણોને લેવા મોકલ્યા હતા. એને બિચારીને વાસણ નહોતા એટલે એને અહીંથી મંગાવ્યા. તે મેં મોકલ્યા. છોકરા વાસણ વિના તળવળે ને આપણે વાસણની શું જરૂર? હજી નવું નવું હોય ને એને વાસણ ક્યાંથી વસાવ્યા હોય? હજુ તો ગણ્યા દહાડા થયા છે. ભરવાડને રડતા રડતા બધી વાત કહી. ભરવાડની આંખો ગુસ્સામાં લાલચોળ બની. એ બધું સમજી ગયો ને રાડ પાડી બોલ્યો, અરે મૂર્ખી, કોઈ ઠગી ગયું. મરેલાને વળી વાસણની શું જરૂર? ભરવાડન ડરી. એણે ચારણ મામા ભાણેજની બધી વાત કહી. ભરવાડ હાથ ધોતો ઊભો થઈ ગયો. ફળીમાં પોતાની જોજરપંથી સાંઢ બાંધી હતી. એના ઉપર કાછો માંડતોકને ચલ પલાણ કરીને સાંઢ પાછળ ઝોકારી દીધી. મામો ભાણેજ પાછળ જોતા અને હસતા ચાલ્યા જતા હતા. એમને બીક હતી અને એમની બીક હવે ખરી પડતી. એમને જોઈ મામા તરફ હાથ લાંબો કરી ભાણેજે કહ્યું, મામા મરી ગયા, કાળ પાછળ ઉડ્યો આવે છે. મામે રબારીને જોયો ને એના મોતિયા મરી ગયા. એને ખડિયા ખભે લીધો અને ઘોડી નીચે રહેવા દઈને પાસે જ આવેલા એક ગુંગર વડલાની ડાળીઓમાં સામાન છુપાવ્યો. મામો ભાણેજ લપાતા છુપાતા ઓળકામડા કરતા હોય એમ એક ડાળેથી બીજે ડાળે છુપાતા ફરવા લાગ્યા. ભરવાડે એમને ઝાડે ચડેલા જોયા હતા, તેથી એણે પણ સાંઢ બરાબર વડની નીચે જોકારીને પોતે ઉપર ચડવા લાગ્યો. એવામાં સાંઢ ઊભી થઈને વડના પાન ખાવા લાગી. મામા ભાણેજે સંકેત કરી લીધો ને સામાન ખભે ભરવી જે ડાળ નીચે સાંઢ ઊભી હતી તે ડાળે આવ્યા અને સાંઢ ઉપર કૂદી પડ્યા ને સાંઢ તરત જ ઉપડી. ભરવાડ જોઈ રહ્યો. નીચે ઉતરી ઘોડી પાછળ દોડાવી, પણ પવન વેગી જોજનપંથી સાંઢને ટાયડી ઘોડો કેટલુંક આંબે? જો ભરવાડ પહોંચી શક્યો હોત તો બંનેને લાલી પાસે વિદાય કરીને સંદેશો આપવા મોકલોત, પણ સાંઢને પહોંચી શકાયું નહીં એટલે છેવટે એને હાથ ઊંચા કરી બૂમ મારી, એ એ સાંઢ પણ લાલીને લેખે લઈ જા, ને ઘોડી લઈને હાથ ઘસતો પાછો વળ્યો.